જય શ્રી રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં મજામાં તે છો? તો અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ તો જો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. આપણે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે સરસ મજાના. તો આપણે વાસી કામે પતાવી દીધું છે, કપડાને એવું બધું ધોઈ નાખ્યું છે. આપણે બારગામ જવાનું છે તો કપડાને એવું બધું ધોઈ નાખ્યું છે. બારગામ તો જવાનું છે એટલે મારા બાના ઘરે જવાનું છે. કાંઈ યુગભાઈ? અને યુગભાઈ મામાના ઘેરે ઘેરે કરતા હતા તે મામાના ઘેરે રોકાવા જવાનું છે.
હા
બધાને વેકેશન પડી ગયું તો બધા છોકરા વૈયા ગયા. તો એ કે મમ્મી કે આપણે ક્યારે જવું છે? એ કે બધા વૈયા ગયા કે રોકાવા. એ કે તમે કે હાલો આજ વૈયા જઈ રોકાવા, બીજું હું તો ગમે તાલે કે રહેશું. કાં યુગ?
હા હા,
ના મજા આવે ને વાડીઓમાં? કેવી મજા આવે?
બહુ મજા આવે.
બહુ મજા આવે.
ના બધી કેરી હોય, પછી લીંબુ હોય, જમરૂખ હોય, હા, જમરૂખ હોય, સીતાફળ હોય, હા, પછી દાડમ હોય.
હમ હા, પાણી વાડીમાં ચાલુ હોય કા? હમ બહુ મજા આવે ને. ઝાડવા હોય. અમારા યુગભાઈને જો ઝાડવાને એવું હોય તો બહુ મજા આવે. તો અમે યુગભાઈ કે રોકાશું કે ગમે ત્યાં લગી ની કે. કા યુગ?
હા
ગમે ત્યાં લગી રોકાવાનું કા?
હા.
હાલો તારે અમે જો જઈશ મારા બાના ઘેરે આજ. કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો. અને અમારા પરેશ તો જો આ તારે પેટ્રોલ પુરાવા ગયા છે અને પેટ્રોલ પુરાવીને આવે પછી. હાલો યુટ્યુબ ફેમિલી જો એ આવી ગયા છે અમારે પેટ્રોલ પુરાવીને, તો આપણે જાવી હવે. આપણા ઠેલા અહીંયા પીડા છે. સો હાલો ઠેલા લઈને નીકળવાનું હોય તો કપડાં તો લેવા જ પડે. રોકાવાનું રોકાવાનું હોય તો કપડાં લેવા જ પડે. તો હાલો યુટ્યુબ ફેમિલી તારે આપણે જાવી હવે.
આપણે આવી ગયા ભાઈ સિહોર ગામમાં ને અત્યારે તો નાઇટ ડ્રેસ ને એવું પેન્ટ ને એવું બધું છે. તો અમારા મેડમ ને જોવે છે નાઇટ પેન્ટ ને એવું બધું, કારણ કે નાના છોકરા માટે ભાઈ નાઇટ ડ્રેસ ને એવું જ લઈ લેવાય સમજ્યા, એટલે મજા આવે. તો દેવાંશી બેન ને ઊભા રહી ગયા છે, કારણ કે ભાઈ નાઇટ ડ્રેસ નો ભાઈ ઢગલો છે અહીંયા. તો આખી જોડી છે, એકલા પેન્ટ છે, ટી શર્ટ છે, એવું બધું છે ને ભાઈ. તો નાઇટ ડ્રેસ ને એવું જોવે છે, મસ્ત મજાના નવા જ છે. તો આ રીતનું પછી જો મેડમ જોવે છે ના ભાઈ સિહોરની બજાર છે જોરદાર. ના ભાઈ મેન બજાર છે એવું બધું છે. તો હાલો નાઇટ ડ્રેસ ને એવું જોઈ લેજો જતા પણ હો હોમાં. ચાલો વીડિયો અંદર કન્ટિન્યુ બના રહી.
ડેલા બહાર ઊભા છે કાપડે નીકળી ગયા છે સુરકા સાવા કાપડે. હવે સુરકા થઈ ગયા ગાડી તો હાલે છે. અમાર ગાડી તો ફાટો ફાટ હાલે છે. આ રોડ મજા આવે ને કા હાંકવાની ગાડી કા પરે તમારા પેટ્રોલ હાલે તારે મેં તો ફાઇનલી આવી ગયા છીએ અમારી વાડીએ. જો આ લે આમ જોઈએ વળ ખાય ડેલે, આમ જો ડેલો ખોલવા આવ્યો જોઈએ. કેમ પૂરા હારું ને?
હા હા ઓ યા.
હે બધા ક્યાં ગયા? આ લે આ ઢબુ બેન ના શું કરો છો અહીંયા? આમ જો બે રમે છે ના કીડીઓ નથી ને હોવન. હે શું કરે છો? હે ઢબુ આ આવ્યા લા શું કરો છો? જો બધા જો ચાલો ફાઇનલી અમે જો અમારા બાની વાડીએ પહોંચી ગયા છીએ અત્યારે. જો બધા ઊભા છો.
ફાઇનલી આપણે ભાઈ આપણા સસરાની વાડી આવી ગયા છે. મસ્ત મજાનો છે ઠંડો પવન છે ને ભાઈ ઝાડવાને છે અહીંયા બેઠી ગયા, કારણ કે બધે ભાઈ ઝાડવા છે પણ પવનની ગરમી વધારે છે. તો સમજો મસ્ત મજાના મેડમ છે બે.
સરસ પવન આવે છે, સરસ બહુ મસ્ત મજાનો, પંખા કરતા બહુ મસ્ત પવન આવે છે.
હા તો ભાઈ વાડીનો પવન જ ભાઈ એકદમ ભાઈ તો આમ વાડીમાં ભાઈ ઘણું છે, પપૈયા ને લીંબુ ને જમરૂખ ને બધું તો ઘણું છે ને મકાઈ ઊભી છે તો મકાઈ ને એવું બધું.
કેટલું છે દીધું પાણી? બધું છે. હે દીધું તેમ ક્યારે આવ્યા?
અને આ ઓલા પણ આંબા ને એવું છે તો કેરી ને એવું આવેલું છે. ઝેણું લઈને બેસી ગયા છે ઝેણા મારી માઈ.
મારું છે આમ. હમ હવે મારે રોકાવાનું પાવર કરવો જ પડે ને.
બાપાની વાડી આવી ગઈ પાવર કરવા મળી છે.
મારા પપ્પાની વાડીએ પાવર કરવાનો, તમારે ઘેર પાવર પાવર આવી જ જાય ને.
હા તો એને વાડી આવી ગઈ ને તો પાવર આવી ગયો છે. માર માર હગું નથી થતું ક્યાં.
હા કઈ વાગે નહીં.
લાય મારવા દે તું.
ભાઈ માથા દે તો
આ છોકરા જો રમે એમ તો કેમ
કેવડો ખાડો દેખાડે કરે દેખાડ તો ખાડો કેવડો કર્યો,
ઓડો
આ દેવાંશી બેન ઘણી.
ખાડો કર્યો તો દેખ નકરો ગારો જ છે હો.
હા દેવાંશી બેન, એ દેવાંશી બેન શું કરો છો?
આ બધું શું હોય છે?
તું શું બનાવશો?
ખાજા
આ શું છે? ગુવાર છે,
માં હાટુ રોટલી બનાવવા લોટ બાંધે છે.
ગુવાર ને ઓલું શું છે? પાલક,
કયું? આ ગુવાર જ છે. આ વાવ્યો ને એ એ ગુવાર છે જ વાવ્યો એ.
ગુવાર છે બધું.
ઓલો પોપૈયો છે, ઓલે દાડમ છે, જો મોટા મોટા મસ્ત મજા.
હમણાં દેખાડીએ બધું.
ઓય કેરી દે
આ તો રોટલા આવડે છે ચિંતન તને.
અગુયા.
કોણ હાટું કરે? તાર બાપા હાટું?
ના ના રમવા
આવું નાના હતા ને ત્યારે રમતા હોય ને ગાર્ડન. અત્યારે બધા તો નાના છોકરા રમે છે. કા તમે રમતા હો ગારે?
અમે બહુ રમતા, એમ હાથી ઘોડા બનાવતા એનું.
હમ
હમ
હાથી ગોળા
અમે ખૂંટિયા બનાવતા,
તે કુટિયા બનાવતા
લઈ તો લઈ તો ગ્લાસમાં ભર
ખૂંટિયા ને ઊંટિયા.
હે?
હમ
યો ભાઈ
અમે બધું બનાવતા, જો વાટક્યા ને એવું નાનું નાનું તપેલું ને એવું બધું બનાવતા, ચીબું ને એનું પછી રમતા. પેલા રમકડા હતા નહીં, આવા ગારાના.
આવું ભાઈ પેલા કોણ આવું રમતું જરા કોમેન્ટ કરજો. પેલાના તો ગારાનું બધું બનાવે. એક રોટલો તો બનાવી નાખ્યો છે ગરમા ગરમ. કા ચિંતન સારો બનાવતા આવડે છે રોટલો તો.
બે રોટલા બની ગયા છે કા? આ કેટલા દીના ધુબાકા છે હવે?
અમે રોકાવાના જ છીએ. કેટલા દી ગમે એટલા દી રોકાઈશું.
કેટલા દી? ગમે એટલા દી?
હમ મહિનો ગમે મહિનો રોકાઈશું.
સો મહિના રોકા ને મારે શું છે,
સો મહિના રોકાઈશું. હમ
કાંઈ કામ નથી,
હા તે આવતા નહીં તેડવા હું ને
આવું નહીં સમજ્યા.
આવતા જ નહીં.
ફોન ન કરતી મને,
ફોન ન કરો તમે ન કરતા ફોન. કાદે માનશું
અમારે કાંઈ ફોન, મારે શાંતિ એટલી સમજ્યા.
સારું શાંતિ લેજો શાંતિ. કાં રેવાંશી એ હોટલમાં ખાઈ આવજો તમ તારે.
હા શાંતિથી સુવાસ લઈશ. હા બેઠી બેઠી ખાટલા તોડતી રાંધવા છે.
રંધાય છે એ કે પહેલ બેન આવશે કે એમે રાઈન નાખવી કે તમ તારે તમે બે હોય કે તો વાહરવી વી આવી બોલો.
એ આની પંખી એ આપણી એ આપણી આપણી મેં જ લાવેલું.
થોડાક દી જલસા ને
હમ થોડાક દી જલસા.
આરામ હશે ને, આમ
હમ આરામ આરામ જ કરવાનું હોય ને,
ગોળા ગોળા
કામ કરવાનું, આરામનું ખાવાનું ન હોય નકરું.
એમ તો કરશું કામ છે. આરામનું ખાવાનું હોય એમ પપ્પાને ઘરે આમ હરવા ફરવાનું જ હોય.
ભાઈ મને છે ને બીજો ગોળો મળે.
હમ આવડી મોટી વાડી જ છે કા?
આ ગોળો તો પેલા ખાલી કે ગોલો
હમ કવડી મોટી વાડી જો ઓલા સામે લીંબુ જમરૂક ને બધું છે વાડીમાં.
શું શું હોય છે વાડીમાં?
વાડીમાં જો
દોડા હે
કે રહેવા દે, બહુ બ્લોક મોટો થઈ જશે તો કહીશ ને બધું
દોડા બોબિયા
એટલું બધું છે, બધું એટલે બધું. હમ આંબા હેઠે બે ગયા જો કેરી.
એવું એમ ને.
હાલો કેરી ખાવા. હવે કેવી મસ્ત આંબે બેઠે બેઠા. આયા જો આયા આયા ત્રણ, આયા એક, એ નોખી નોખી ઘણી છે ખબર.
ના ચપડા હતા નહીં
આયા જો આયા આડાળું છે.
હમ
આયા ભાવે હેઠી જો નીચે નીચે આયા આયા આયા
હાવ નીચે છે.
હા નીચે કે કુપન નીચે.
આયા તો આપણે ખાટલા નહીં હેઠે છે જો તો ત્રણ રહ્યું ખાટલા ની હેઠે છે. હાલો તારી યુટ્યુબ ફેમિલી કેરીઓ ખાવા.
હમ
તો હું લઈને આવી
આ
ખીસી?
શું છે ઈ?
હા
એ શું કહેવાય?
શીશી
ખીસી ખાય છે. તને મજા આવે દાદાની વાડિયા?
હમ
બધાને મજા આવે લે. હમ
તને મજા આવે ભોડું?
થોડા નાઈ લીધા કા?
આમાં પર
કેમાં નાયા?
તરમાં
ટબમાં, સ્વિમિંગ પુલમાં. તું કેમાં નાઈ? મકાઈ આવી છે મસ્ત મજાની. પેલા દાણા નહીં બેઠા Paresh, દાણા નહીં બેઠા છે. મકાઈ છે પણ દાણા નથી. દાણા બે હોય વાર છે હજી. ના એટલે ડોડા પાયા છે. બરાબર.
હમ તો ચાલો હવે ઘડીક આરામ કરી, હવે વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી રહી.
જો આપણે સરસ મજાના પાપડ પાડી દીધા છે ને પાપડ હાલે છે અને તડકો બહુ છે એટલે બહુ તડકો છે. આજ કા કાજલ તડકો કેવો છે કા? તો ગુલ્ફી આવી છે.
હવે ગુલ્ફી દઈ દેવી. તડકો બહુ છે. તમારા પપ્પા ગામમાં ગયા હતા તો ગુલ્ફી છોકરા હાટું લેતા આવ્યા. તડકો તો વાત પૂછો, બસ આમ સહીએ બેઠા. તડકો તો વાત પૂછો, એટલો તડકો છે. આલા, એ તો ગુલ્ફી તમારી હાટું. એલા લે, અલા ઓલ છોકરા, હા, તમારે હાટું તે, એને હાટું તે.
નહીં આની આટું હાલે
એલા
તોય દે મમ્મી, મમ્મી તોય દે ને.
લે, આમ જો તડકાના કેવા જાયમાં જો બધા.
મમ્મી તોય દે.
જો આ પપ્પાને કે તોડ દે. આ જો ઓલી ઓલી આતે તોડ લીધી. જો આવડી કમથી આમ જો. તો જો આંબા હેઠે બધા લાંબા થઈ ગયા.
હાલે
જો આવી ગઈ. હા, આમાં બધાને આવી ગયા. આમ જો બધા ગુલ્ફી લઈ લે, આટા મારવા મળ્યા તડકાના.
शाबाश बेटा, बहुत बढ़िया।
આયો ક્યાં તડકાના છે? ચપ્પલ તો પહેર. બધા ગુલ્ફી પકડી લીધા તમારા ભાઈ બધા. યુટ્યુબ ફેમિલી, તડકો તો બહુ છે, ધોમ તડકો, ધોમ તડકો કેવો છે ભાઈ? હા, તો જો પાપડ પાડવી તડકાના ને કા. તમારા પપ્પા જો ગુલ્ફી લેતા આવ્યા બધા હાટું. તો ગુલ્ફી જો બધાને એક એક આપી દીધી, પકડાઈ દીધી. મારા પપ્પા ગામમાં જઈને લાવ્યા, મોટી ખોખું જ લઈને આવ્યા હતા.
હાપી તાર મમ્મીને
જો અહીંયા કાગળિયા પાડી દીધા છે.
મમ્મી દીદી,
હે,
હવે મમ્મીને દીધી,
મમ્મી.
આ લે, તાર મમ્મી જ રહી ગઈ.
તાર મમ્મી નથી દીધી.
જય શ્રી રામ.
આ લે, આ તાર મમ્મી રહી ગઈ દીકુ.